અસ્સલામુ અલૈકુમ. ધોરણ 11, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ-8, ધંધાકીય મૂડીના પ્રાપ્તિસ્થાનો. વિદ્યાર્થીની મિત્રો, આપણે આગળ જોયું તે મુજબ ધંધાકીય મૂડીના પ્રાપ્તિસ્થાનોના બે ભાગ પડે છે. એક છે માલિકીના ભંડોળો અને બીજું છે ઉછીના ભંડોળો. માલિકીના ભંડોળોમાં ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર અને નફાનું પુનઃરોકાણ એટલે કે રાખી મૂકેલ કમાણીનો સમાવેશ થાય છે. જ્યારે ઉછીના ભંડોળોમાં ડિબેન્ચર, બોન્ડ, જાહેર થાપણો, નાણાકીય સંસ્થાઓ દ્વારા લોન, વ્યાપારી બેન્કો, વેપારી શાખ, આંતરકંપની થાપણો વગેરેનો સમાવેશ થાય છે. જેમાંથી આપણે ડિબેન્ચર વિશે અભ્યાસ કર્યો. આજે આપણે શીખીશું બોન્ડ વિશે. બોન્ડ શું છે? તો બોન્ડ એક પ્રકારનું કંપનીનું દેવું છે. બોન્ડ પણ એક પ્રકારની જામીનગીરી છે, જે કંપની દ્વારા કે સરકાર દ્વારા કે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બહાર પાડવામાં આવે છે. તો આ જામીનગીરી બહાર પાડવા માટે પણ કેટલો ખર્ચ કરવો પડે છે. તે ઉછીનું ભંડોળ છે. ઉછીનું ભંડોળ છે એટલે તે કંપનીનું દેવું છે. જ્યારે કંપનીનું દેવું હોય તો એટલું ખ્યાલમાં આવવું જોઈએ તમને કે દેવું સમયસર ચૂકવવું પડશે. તેનો નિશ્ચિત સમયગાળો પૂરો થશે, તેની મુદ્દત પૂરી થશે ત્યારે તે દેવું ચૂકવવું પડશે. એ ઉપરાંત બોન્ડ પર નિશ્ચિત દરે અને નિશ્ચિત સમયે વ્યાજ ચૂકવવામાં આવે છે, કારણ કે કોઈપણ પ્રકારનું દેવું જે કંપની દ્વારા જામીનગીરી તરીકે બહાર પાડવામાં આવે છે તો તેની ઉપર નિશ્ચિત દરે અને નિશ્ચિત સમયે વ્યાજ કંપનીએ ચૂકવવું જ પડે છે. બોન્ડ પણ એક પ્રકારનું દેવું છે, તેથી તેની ઉપર વ્યાજ ચૂકવવામાં આવશે. બોન્ડ નાણાકીય જરૂરિયાતો સંતોષે છે. તો તે કયા પ્રકારની નાણાકીય જરૂરિયાતો સંતોષે છે? તો કંપનીની લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાતો સંતોષવા માટે બોન્ડ બહાર પાડવામાં આવે છે. બોન્ડની કિંમત કેટલી હોય છે? બોન્ડની કિંમત ડિબેન્ચરની કિંમત કરતાં વધુ હોય છે. એટલે જ્યારે વધારે પ્રમાણમાં મૂડી ભંડોળ પ્રાપ્ત કરવાનું હોય ત્યારે બોન્ડ બહાર પાડવામાં આવે છે. બોન્ડ કોણ બહાર પાડે છે? તો બોન્ડ સરકાર દ્વારા બહાર પાડવામાં આવે અથવા મ્યુનિસિપલ કોર્પોરેશન તથા કંપની દ્વારા પણ બહાર પાડવામાં આવે છે. બોન્ડ કેમ બહાર પાડવામાં આવે છે? તો સરકાર કે કંપનીઓને જ્યારે મોટી યોજનાઓ હાથ ધરવાની હોય ત્યારે લાંબા ગાળાની મૂડીની જરૂરિયાત ઊભી થાય છે. આ લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાતને સંતોષવા માટે બોન્ડ વધુ અનુકૂળ આવે છે, કારણ કે તે યોજના જ્યાં સુધી ચાલશે ત્યાં સુધી આ બોન્ડની રકમ પરત કરવાની રહેતી નથી. જેમ કે સરકાર દ્વારા કોઈ મોટી યોજનાઓ અમલમાં લેવામાં આવે જેમ કે હમણાં તમે જાણો છો, મેટ્રો રેલવે નાખવાની યોજના સરકાર દ્વારા હાથ ધરવામાં આવી છે. એ રીતના કોઈ ડેમ બનાવવાનું કે કોઈ પુલો બનાવવાનું કાર્ય સરકાર દ્વારા કે કોઈ કંપનીઓ દ્વારા આ રીતની મોટી યોજનાઓ હાથ ધરવામાં આવે ત્યારે સ્વાભાવિક છે કે લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાતો ઊભી થશે. આ લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાતોને સંતોષવા માટે બોન્ડ બહાર પાડવામાં આવે છે. લાંબા ગાળાની જરૂરિયાત છે એટલે બોન્ડની મુદ્દત કેટલી હોઈ શકે? તો બોન્ડની મુદ્દત 10 વર્ષ કે તેથી વધુ સમયગાળાની હોય છે. તેની મુદ્દત પૂરી થાય ત્યારબાદ તેને રકમ પરત કરવાની હોય છે. અને બોન્ડ પર વ્યાજ ચૂકવવામાં આવે તો તે રકમ સાથે વ્યાજ એક સામટું પરત કરવામાં આવશે, એટલે કે મુદ્દલની સાથે વ્યાજ ચૂકવવામાં આવશે, અથવા જો કરાર અનુસાર નક્કી કરેલું હોય તો દર વર્ષે કે દર 6 માસે જે મુજબ કરારમાં કે શરતમાં નક્કી કરેલું હોય તે મુજબ વ્યાજની ચૂકવણી કરવામાં આવશે. બીજી એક લાક્ષણિકતા છે બોન્ડની કે બોન્ડને તેના નામથી ઓળખવામાં આવે છે. જે યોજના માટે બોન્ડ બહાર પાડવામાં આવે તેના નામથી જ તેને ઓળખવામાં આવે છે. જેમ કે સરદાર સરોવર બોન્ડ. આપણે જાણીએ છીએ કે નર્મદા નદી પર સરદાર સરોવર ડેમ બનાવવામાં આવ્યું હતું, તો એ યોજના હાથ ધરવા માટે સરકારને મોટા પાયા પર મૂડીરોકાણની જરૂરિયાત ઊભી થઈ હતી, ત્યારે સરકાર દ્વારા સરદાર સરોવર બોન્ડ બહાર પાડવામાં આવ્યા હતા અને તેના દ્વારા લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાત સંતોષવામાં આવી હતી. તો આ તમામ વિગતો બોન્ડના વિશે છે, જેને બોન્ડની લાક્ષણિકતા પણ કહી શકાય. બોન્ડ એ એક પ્રકારનું કંપનીનું દેવું છે. તે ઉછીના ભંડોળમાં સમાવિષ્ટ થાય છે. આગલા સેશનમાં ફરીવાર મળીશું. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.